પણ મને ગમે છે એટલા માટે કે રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. આહા, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. મારી માથે છે જમુનાની હેલ રે, ઘેરે જાવું ગમતું નથી. આહા, બાપો બાપો, આહા, અમે વાળું કર્યા વિના ના આવ્યા, ઘેરે જાવું ગમતું. આ છે નહીં, મેં તમારા માટે કીધું, મેં નથી કીધું. આમાં ઘણા કરીને આવ્યા છે વાળું. આહા, કેવો સારો શબ્દ વાળું હે. આમાં મજા આવે, વાળું મજા આવે ને. ઓલું ડિનર ને બધું એમાં કબજિયાત થઈ જાય ડિનરમાં. અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. હવે જોજો આ સલડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. હા, હા હા, જય હો. હા હા, જય હો. કાન તારી મોરલીએ મોયને ગરવો ઘેલો કીધો, એવી હરવા હાથની રે બુઢા નાગની ઈ રે વાલડી ક્યારે વાગી. બાર બાર વર્ષે નવાણ ગળાયા, નવાણે નીર તે દિનારા રે વા, નવાણે નીર તે દિનારા રે.
જોશીડો એમ કરી બોલ્યો, જાણતલ જોશી તેદી એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો જી રે, આ દીકરોને વહુ પધરાવો જી. બાર બાર વર્ષે નવાણ ગળાયા, નવાણે નીર તે દિનાયા. કેવું સારું, મેળ બેળ નહીં કરવાનું હોય ને, ખાલી એમ જામી જ પડવાનું. સપાખરું સારું થાય, ઢીંગ ચકી ચક ઢીંગ ચકી ચક ઢીંગ. આમ જો કેવો રણકાર, કેવો મજીરાનો. આપણા વાજિંત્રો થોડા હોય પણ આમ મગજને ઠંડક આપે. જો ઓલા એવું નહીં, ઈ આ અડધા ગાંડા માણસ એમ થઈ ગયા છો. અટાણે ઘરે જઈને જ્યાં આવે ત્યાં સડાવી દો, ઉપાડી લે હાવ. અને આ તો એવું સરસ પેલા જે ગાતા, સમજો કેવું, હા આપણા બાપા ભજનો ગાતા, શેર લાંબુ થઈ જાય મને. પણ પ્રવીણભાઈને કે સર, તો પ્રવીણભાઈ જોયું, તો એને સમજાવવાનું બેને ચાલુ કર્યું. એ કે કાંઈ ટેકનિક ફોલ્ટ આવે પ્લેનમાં તો પ્લેન પાણી ઉપર ઉતરે. ભાઈ અંદર ખો માંડ્યો, પાણી ઉપર ઉતર્યું પ્લેન એમ. તો પાણી ઉપર ઉતરે પછી કે તમારે આવી રીતે દરવાજો ખોલવાનો ને આમ બહાર સીડી નીકળી જાય, હવાવાળી સીડી, એમાંથી તમારે હળ હળ હટ કરતું દરિયામાં વયું જવાનું. બેન બધું સમજાતા હતા. અડધે ગયો ને ત્યાં સુધી પ્રવીણભાઈ આમ જોતા હતા. જેમ જેમ ઓલો પડ્યું પ્લેન પાણી માથે ને દરવાજો ખોલીને જવાનું ને આવ્યું તો મોઢું ખુલવા માંડ્યું, એમ મીંડું થાવ. છેલ્લે બેનની આખી વાત પૂરી થઈ ગઈ. બેન કે ઓકે સર. તો પ્રવીણભાઈ કે માતાજી કાંઈ ન થવા દે, હું દરવાજો નહીં ખોલવો બેન. આ હકીકત હોય કે માતાજી કાંઈ ન થવા દે. ઓલી બેન હોય કે બિચારી માતાજી આને આપણું માતા આ 140 કરોડ મોજ કરી છે, માતાજી ધ્યાન રાખે, બીજું કોણ રાખે ભલા માણસ? આપણું ભગવાન ધ્યાન રાખે. હમણાં માતાજીના નોરતા આવશે એ આપણું ધ્યાન રાખે. એટલે વચ્ચે ઓલું ગીત તો છે જ.